વિહામો લેવાના સૌટા છે, ન્યા કાનિયો જોગી બેઠો છે. વિખરાઈ ગયેલા માથાના વાળ હશે, ખંભા ઉપર ભગવું લુગડું હશે, પડખે પૂજાપાનો બચકો પડ્યો હશે. ઈ જ કાનિયો જોગી અત્યારે એની માતાનો પૂજાપો લેવા આવ્યો છે. આ છોકરાઓને ન્યા સૌટામાં મોકલો, ન્યા કાનિયો જોગી મળી જાહે.
બરોબર છે, જાઓ છોકરાઓ, તમે કાનિયા જોગીને બોલાવીને જલ્દી લાવો, મારે એની વિદ્યા જોવી છે.
એ હાલો હાલો, કાનિયા જોગીને લેવા.
હાલો હાલો, આજે તો મજા પડી જવાની છે. હાલો હાલો.
એલા ભાઈઓ, આમાં કાનિયો જોગી કોણ છે?
મારું નામ કાનિયો જોગી છે. બોલો દીકરા, શું કામ છે?
એ આ ગામની પાછળ વીઘા એકના વડલા હેઠે અમારા વાદીના ડંગા પડ્યા છે.
ત્યાં કણે છે ને અમારા ડોસલિયા આપા વાદી તમને બોલાવે છે. હાલો અમારી હારે.
અમે તમને લેવા આવ્યા છીએ. ડોહલિયા આપા વાદી તમને બોલાવે છે. હાલો હાલો.
હે મારી, શિયાળા ગામના પાદરમાં બેઠ.